જય શ્રી કૃષ્ણ, મહાદેવ હર. દર્શક મિત્રો, આપણા ધર્મશાસ્ત્રની અંદર, આપણા પુરાણો વેદોની અંદર ઘણા બધા એવા સૂત્રો છે, સુભાષિતો છે, જેનાથી આપણું જીવન છે એ યોગ્ય દિશામાં આગળ વધી શકે અને એનો આપણે ખૂબ જ સારી રીતે લાભ લઈ શકીએ. પણ અત્યારના યુગમાં એ સુભાષિતો, સૂત્રો એ બહુ ઓછા જોવા મળે છે, સાંભળવા મળે છે. આજે આપણે એક એવી જ સુભાષિતની વાત કરવાના છીએ જે આપણને સારો એવો બોધ આપે છે. આપણા ધર્મશાસ્ત્ર એવું કહે છે કે આપણે આપણા જે પાદુકા છે, આપણા જે ચપ્પલ છે, એ આ છ જગ્યાએ હંમેશા પહેરવા ન જોઈએ, એનો ત્યાગ કરવો જોઈએ અને એ બહાર ઉતારીને પછી જ આવવું જોઈએ. ઘણી વખત આપણે આપણા વડીલો પાસેથી કે ગુરુજનો પાસેથી સાંભળ્યું હશે કે આટલી જગ્યાએ ચપ્પલ પહેરી અને ન જવું જોઈએ, ઘરની અંદર ન જવું જોઈએ અને રસોડામાં ન જવું જોઈએ. આવો આજે આપણે શ્લોકના માધ્યમથી સમજીએ. સુભાષિત એવું કહે છે, અગ્ન્યાગારે ગવામ ગોષ્ઠે દેવ બ્રાહ્મણ સન્નિધૌ ભોજને જલપાને ચ પાદુકાનામ વિસર્જનમ. અહીંયા એનો અર્થ એ થાય છે, અગ્ન્યાગારે એટલે કે જ્યાં રસોડું હોય, જ્યાં હવન થતો હોય, જ્યાં હોમ થતો હોય, જ્યાં અગ્નિ હોય, ત્યાં આપણે આપણા ચપ્પલ છે, આપણા પાદુકા છે એ પહેરીને જવું જોઈએ નહીં. ગવામ ગોષ્ઠે, જ્યાં ગાયોને બાંધવામાં આવી હોય છે, એ ગાયની ગૌશાળા છે, ત્યાં પણ ચપ્પલ પહેરવા ન જોઈએ. દેવ બ્રાહ્મણ સન્નિધો, જ્યાં દેવતાઓ એટલે કે મંદિર હોય છે, જ્યાં કોઈ પણ સમાધિ સ્થળ હોય છે, એ જગ્યાએ પણ ન પહેરવા જોઈએ. ચોથું બ્રાહ્મણ, બ્રાહ્મણોની પાસે જઈએ ત્યારે પણ ચપ્પલ દૂર ત્યાગ કરીને પછી એની નજીક જવું જોઈએ. દેવ બ્રાહ્મણ સન્નિધો ભોજને જલપાને ચ. પાંચમું કીધું છે કે જમતી વખતે, અત્યારે ઘણી જગ્યાએ બધા જમતી વખતે ચપ્પલ છે પહેરતા હોય છે, પણ ભોજન સમયે ચપ્પલ કાઢી નાખવા જોઈએ. અને અંતે જલપાને, જલપાને એટલે કે પાણી પીતા હોઈએ, આપણે જ્યારે પણ જળ ગ્રહણ કરતા હોઈએ ત્યારે આપણા જે ચપ્પલ છે એનો આપણે ત્યાગ કરવો જોઈએ. આ શાસ્ત્રએ કીધું છે. દર્શક મિત્રો, આપણા શાસ્ત્રો અને પુરાણો જે પણ કાંઈ કહે છે એ સત્ય હોય છે, પ્રમાણ સાથે હોય છે. આજના વૈજ્ઞાનિકો છે એ પછી સિદ્ધ કરે, એ એની પાછળના કારણ શોધીને પછી આપણને કહીએ ને પછી આપણે અપનાવીએ, એના કરતાં તો આપણા શાસ્ત્રો જે કહે છે, વેદો કહે છે, એનું આપણે અનુસરણ કરીએ. માટે આવો વેદો તરફ, શાસ્ત્રો તરફ પાછા વળીએ. તો આ હતી આજની ટૂંકી અને સોનેરી વાત. ગમી હોય તો ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરો. ફરી પાછા મળીશું, ત્યાં સુધી રજા આપશો.